જિલ્લા નિવાસી અધિક કલેક્ટર સુશ્રી જિલ્લા સૈનિક કલ્યાણ સમિતિની ત્રિમાસિક બેઠક સૈનિક કલ્યાણ સમિતિની ત્રિમાસિક બેઠક જિલ્લા નિવાસી અધિક કલેક્ટર સુશ્રી શ્રી વાઘેલા ના અધ્યક્ષતામાં કલેક્ટર કચેરી પોળો હોલ ખાતે મળી હતી જિલ્લા સૈનિક કલ્યાણ બોર્ડ દ્વારા કરવામાં આવતી કામગીરી અંગે પ્રેઝન્ટેશન કરવામાં આવ્યું હતું જિલ્લા સૈનિક કલ્યાણ અને પુનઃ વર્ષવાટ અધિકારીઓએ ગત બેઠકની વિગતો રજૂ કરી હતી ને આજ રોજ મળેલ બેઠકમાં એજન્ડા રજૂ કર્યા હતા આ પ્રસંગે સૈનિક વેલફેર બોર્ડના લેફ્ટનન્ટ કર્નલ તથા સહસ્ત્ર સેના ધ્વજદિન નિમિત્તે આર્થિક યોગદાન આપનાર સંસ્થાના વડા સ્કૂલના પ્રિન્સિપાલ તથા વિવિધ કચેરીના વડા ઉપસ્થિત રહ્યા હતા સારો ફાળો આપનારને ટ્રોફી આપી અધ્યક્ષશ્રી અને અધિકારીઓ દ્વારા સન્માનિત કરવામાં આવ્યા હતા આ બેઠકમાં જિલ્લા પોલીસ વિભાગ યુઝ્યુડિશિયલ અને જિલ્લા પ્રાથમિક વિભાગને સૌથી વધુ યોગદાન આપવા બદલ સન્માનિત કરવામાં આવ્યા હતા